આજે તો આપણે આખાને પૂરો પડ્યો બીજા વાડામાં, કારણ કે લાડા વચ્ચે થઈ ગઈ લડાઈ. જય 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 માતાજી મિત્રો. આજે સવારે ઘણા વહેલા આવી ગયા આપણે Panjrapol, કારણ કે લાડાની અને એક બીજા આંખલાની થઈ ગઈ હતી ભયંકર લડાઈ, એટલે વહેલું આવવું પડ્યું. Panjrapol આવી સીધા આપણે આ વાડાની અંદર અને આ આંખલાની લડાઈ થઈ લાડા સાથે. આ દાંતીવાડા યુનિવર્સિટીનો આંખલો છે, પછી એને પૂર્યો અલગ. ત્યાં તો આ વાડાની અંદર બીજા આંખલા તૈયારી કરતા હતા એની સાથે વઢવા, અને ત્યાં તો થઈ ગઈ લડાઈ. અને આજે લૂલો આંખો છે ને એને તો એક જ શિંગડા ભેગે બે ગોથલિયા ખવરાયા.
આ મેગી ખાઈને માર્કેટમાં મૂક્યા હોય.
ડીપામાંથી પછી આવી ગયા આપણે ઓપરેશન થિયેટરની અંદર. ત્યાં આપણે એક ગાયનું શિંગડાનું ઓપરેશન કર્યું હતું, સાફ સફાઈનું કામ બધું ચાલુ હતું. અને આ સાફ સફાઈનું કામ કોણ કરતા હતા ખબર છે ને? મુખ્યમંત્રી. ભાઈ ભાઈ.
તોબા તોબા તોબા.
બસ તો સાફ સફાઈનું કામ ઓકે થયું ત્યાં તો ગાય થઈ ગઈ ઊભી. આપણે ગાયનું ઓપરેશન કરી ગાયને ઊભી કરીને પહોંચી ગયા ઓફિસની અંદર. અને આ સિસ્ટમ ઉપાડી. આ શેની છે ખબર? પ્લાસ્ટર કાપવાની. એ મશીનથી આપણે એક આનું પ્લાસ્ટર કાપવાનું છે ને એક વાસડાનું. અને હવે તમે અહીંયા જોઈ શકો છો આ વાસડાનું પ્લાસ્ટર કટ થાય છે. એના પછી આંખલાનું કટ થઈ ગયું કમ્પ્લીટ. અને આ ભાઈ તો હાલવાઈ મંડ્યા હો, વારે વાહ દોસ્ત વાહ. પછી આવી ગયા આપણે ઘરે. ઘરે આવી આપણે જમવા બેઠા, હું, ચેતનભાઈ, હર્ષદભાઈ. અને જમવાની અંદર કાઠિયાવાડી, પ્યોર કાઠિયાવાડી ભોજન. ઘરે જમી ફરી પહોંચી ગયા આપણે Panjrapol. Panjrapol એક નવા ડ્રાઈવર આવ્યા હતા, જો આ લોડ રાંકે ઈ તો એને આ બધા જજ જોતા હતા. જો આ મેઇન જજ, આ બીજા ઊંચું પાછળ તો ત્રીજા, આ તો વળી મુખ્ય જજ એમાં. અને આ બધા જજનું ફોકસ એ કેવું, આમ મોં સીધું ને સીધું, આડાવરું ના કરે. ચાલુ સો વર્ષે ટ્રેક્ટર ગેરમાં ફસાઈ ગયું હતું, જજને બોલાયા ગેરમાં ટ્રેક્ટર કાઢવા.
તારા લાલા કાંઈ ખાંડું ન થાય ભાઈ.
લાલાને જોઈ પછી જોવા આવી કે આપણે લાડાને, કારણ કે ગૌશાળાની અંદર એક ગાય આંખે આવેલ હતી અને ગાય આંખે આવેલ હોય ત્યારે આંખા પાસે જવાય નહીં, પછી આપણો લાડો હોય કે આપણો પોપટ હોય. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર ભૂલાય નહીં.